Ankleshwar પોલીસે માંડવા ગામના બુટલેગરને 3 મહિના માટે તડીપાર કરવામાં આવ્યો છે.
રાજ્યભરમાં 100 દિવસમાં અસામાજિક તત્વો વિરુદ્ધ કાર્યવાહી કરવાના ડીજીપીના આદેશ અન્વયે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે માંડવા ગામના એક બુટલેગરને તડીપાર કર્યો હતો. Ankleshwar તાલુકાના માંડવા ગામના રહીશ પ્રકાશ ઉર્ફે પક્કો મગન વસાવા સામે સંખ્યાબંધ પ્રોહિબિશન સહિત મારામારીના ગુનાઓ દર્જ થયા હોય બી ડિવિઝન પોલીસે તેના વિરુદ્ધ તડીપારના કાગળો તૈયાર કરી નાયબ કલેક્ટર Ankleshwar સમક્ષ રજૂ કર્યા હતા, જે બાદ તેને તડીપાર જાહેર કરાતા પોલીસે તેની અટક કરી તેને Ankleshwar શહેર બહાર મોકલી આપ્યો હતો. આગામી 3 માસ માટે તેને તડીપાર કરવામાં આવ્યો હતો.
અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારના આરોપી અને પ્રોહિબિશનના ગુનામાં તથા શરીર સંબંધી ગુનાઓમાં સંડોવાયેલા આરોપી પ્રકાશ ઉર્ફે પકો મગનભાઈ વસાવા, ઉંમર વર્ષ 32, રહે માંડવા ફળિયું, Ankleshwar, તેનો વિરુદ્ધ એની અસામાજિક પ્રવૃત્તિઓને કાબુ લેવા માટે બી ડિવિઝન Ankleshwar દ્વારા તડીપારની દરખાસ્ત મૂકવામાં આવી હતી, જેના બાબતે એસડીએમ શ્રી Ankleshwar દ્વારા તડીપારનો હુકમ કરવામાં આવ્યો છે. તે અંતર્ગત પોલીસ સ્ટેશન દ્વારા તેને અટક કરી અને પોલીસ સ્ટેશન વિસ્તાર Ankleshwar ની બહાર તડીપાર કરવામાં આવ્યો છે અને તેને તેની બહેનના ઘરે મૂકવામાં આવેલ છે. આમ Bharuch પોલીસ Ankleshwar ડિવિઝનને અસામાજિક તત્વો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં એક સફળતા મળી છે, જેમાં આ તડીપારની પ્રોસેસ કરવામાં આવી હતી. માનનીય મહેરબાન વડોદરા રેન્જ સાહેબ તથા એસપી સાહેબની સૂચના અનુસાર પાસા અને તડીપાર જેવી કડક કાર્યવાહી કરવાની સૂચના અમને મળેલ હતી અને તે અનુસંધાને આગળ પણ આવા અસામાજિક તત્વો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા માટેની પોલીસ દ્વારા કાર્યવાહી ચાલુ છે.